જેઠ માસની પૂર્ણિમાને લઈ શામળાજીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે ભગવાન શામળિયાના દર્શન કરવા ભક્તોનો ઘસારો વહેલી સવારથી જોવા મળ્યો છે આજે જેઠ માસની પૂર્ણિમા છે ત્યારે યાત્રાધામ શામળાજીમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ભગવાન કાળિયા ઠાકરની ઝાંખી કરવા ઉમટી પડ્યું છે દરેક પૃષ્ટિ સંપ્રદાય મંદિરોમાં પૂર્ણિમાનું અનેરું મહત્વ હોય છે

પ્લસ આજે વટસાવિત્રી પૂનમ પણ કહી શકાય એવી સુંદર મજા છે આજે પૂર્ણિમા અને તેના અનુસંધાને શામળાજી વિશ્વ મંદિર ખાતે ભગવાનને સુંદર મજાના શ્વેત મલમલના વાઘાથી સુસજ્જ કરી અને ભગવાનની સુંદર મજાને એ જાખી લોકો દર્શન કરી ધન્યતા અનુભવે તેવા સુંદર મજાના દર્શન આજના દિવસે અહીં યજ્ઞશાળા ખાતે ભગવાનની એક સુંદર મજાની રાજોપચાર પૂજા પણ છે આજના દિવસનું વિશેષ મહત્વ હોવાથી આજના દિવસે મંદિર દ્વારા સુંદર મજાના આયોજનો પણ કરેલ છે અને અનેક પ્રકારના ભક્તોએ દર્શન કરી ભગવાનની છે મહેન્દ્ર પ્રસાદ ભગવાન પ્રસાદાજી